અમારે એક વાલી રમેશભાઈની દુકાન છે, જુઓ આમ એ ચબૂતરો લાવ્યા હતા અને ચબૂતરો સરસ મજાનો છે, મને ગમી ગયો હતો તે મેં સ્કૂલ માટે વાત કરી હતી તો ભાઈએ એક પણ રૂપિયો લીધા વિના જો આ ચબૂતરો છે એ સ્કૂલને ગિફ્ટ આપી છે. તો અમારા આચાર્ય રૂપલબાઈ એમને જુઓ જે આભારપત્ર લખી દીધું છે, તો આભારપત્ર અમે આપીશું એમને અને આ ચબૂતરો છે એ સ્કૂલ માટે લઈ જઈશું. તો ભાઈની ભાવના ખૂબ જ સરસ છે, તો ભાઈનો શાળા પરિવાર વતી, બેન વતી, અમારી દીકરીઓ વતી આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ એમના દીકરા છે જે જો અમે નિસરણી લઈને આવ્યા છીએ અને અમને ઉતારી દીધો છે. તો અમારા બેનને વિનંતી કરીશ, જો ચબૂતરો સરસ મજાનો છે એમ. અને અમારા આચાર્ય બેન રૂપલબા છે એ જુઓ રમેશભાઈ નથી, એ માલ સામાન લેવા ગયા છે, એ અપંગ છે એમ, અને પોતાની જે થ્રી વ્હીલની સાયકલ છે એ લઈ જાય છે એટલે ગામમાંથી આવતા વાર લાગશે. તેમના ઘરના છે, એમને અમે આભારપત્ર અર્પણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. તો આ સેવાના કાર્યમાં આ દીકરીઓનો પણ સહયોગ છે. આ ઘોડો છે એ સ્કૂલેથી લઈને અહીંયા આવી. તમારો પણ આભાર બેટા. જો અમારે પહેલા ધોરણવાળાને ચબૂતરો જોવા માટે બોલાવ્યા. ચલો ચલો, જો આપણે પક્ષીના દા ઓલો પક્ષીનું ચણ ક્યાં નાખતા? મેદાનમાં નાખતા ને? તો જો એના માટે જો સરસ મજાનો આપણે ચબૂતરો લઈને આવ્યા. જો આપણને ગિફ્ટ આપ્યો ઓલા રમેશ દાદા છે ને, જાઓ છો ને, હે ભાગ લેવા જતા હતા ને રમેશ દાદાની દુકાને, એમને આપ્યો છે. જો ત્યાં જુઓ, હાલો કેવો છે ચબૂતરો, કેવો છે પક્ષીના ચણનો ચબૂતરો, કેવો છે? મસ્ત છે ને? આપણી સ્કૂલમાં નહોતો. જો માથે કોણ બેઠું છે? મોર બેઠો છે. હવે ચણ નાખવાનું ને, એક મુઠ્ઠી મુઠ્ઠી ચણ લાવવાનું ને એમાં નાખવાનું. આપણે આપણે ચબૂતરો લાવી અને અત્યારે ક્યાં લગાડી દીધું છે જુઓ. એ જ રીતે મોટો પોલ લાવી અને આપણે લગાડવાનું છે. એના પણ દાતા આપણને મળી ગયા છે. તો જુઓ સરસ મજાનું તમે ભાગ લેવા જતા હતા ને, એ રમેશ દાદા છે ને, એમને આપ્યો છે આપણને. કોણે આપ્યો? રમેશ દાદાએ. તો રમેશ દાદાનો આભાર માનવો પડે કે નહીં તમારે બધાએ? તો શું કહેવાનું, શું બોલશો? Thank you. પછી નામ શું બોલવાનું? હા, જો રમેશ દાદાનો ખૂબ ખૂબ આભાર. આપણને જો સરસ મજાનો, તમે દરરોજ ચણ ક્યાં નાખતા હતા? અહીંયા મેદાનમાં નાખતા હતા, બરાબર? કોઈના પગમાં આવે અને પક્ષીઓ ચણ ખાય નહીં, એના કરતાં જો આપણને સરસ મજાનો ચબૂતરો આપ્યો છે. તો હવે આપણે ચણ ક્યાં નાખવાનું? ચબૂતરામાં.
તો સરસ મજાનો આપણે ચબૂતરો લગાડી દીધો છે, જોયો ને? તો એક મુઠ્ઠી ચણ પક્ષી માટે, બધાએ એક મુઠ્ઠી ચણ લેવાનું છે અને ક્યાં નાખવાનું છે? ચબૂતરામાં. જો તમારી સામે શું છે? અક્ષય પાત્રમાં શું છે? ચણ પક્ષી માટેનું. તો આપણે જો તેમાંથી એક મુઠ્ઠી ચણ લેવાનું છે અને ક્યાં નાખવાનું છે? ચબૂતરામાં. ચલો ફટાફટ હાલો. વેરી ગુડ. ચલો ચલો, સરસ, વાહ ભાઈ વાહ. એક મુઠ્ઠી ચણ પક્ષી માટે. અહીંયા સ્કૂલમાં તો નાખો છો, ઘરે નાખવાનું. ચલો જુઓ, બધાએ ચણ નાખી દીધું ને? હવે હું એ નાખી દઉં, બેનને નાખવું પડે કે નહીં, ટીચરને? જો આપણું સરસ મજાનું ચણ એમાં નાખી દીધું છે. હવે આમાંથી કોણ ખાશે? ચકલી. સવારમાં કોણ આવી તું? કેટલી હતી? Very good. દરરોજ જોવાનું, કબૂતર આવે, કોયલ આવે, ચકલી આવે, પછી ઓલી દેવ ચકલી એક દિવસ આવી હતી, આવી હતી ને?